વિકસિત ભારત સંકલ્પ યાત્રા નું રથ આજે છોટાઉદેપુર જિલ્લાના ડુંગરવાટ ગામે આવી પહોંચ્યો છે જેમાં ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા પણ ઉપસ્થિત રહ્યા હતા વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને સંપૂર્ણ વિકસિત રાષ્ટ્ર બનાવવાના સંકલ્પ સાથે સમગ્ર દેશના આદિવાસી જિલ્લાઓમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓ વિશેની જાણકારી અને લાભ પહોંચાડવાને જનજનને જાગૃત કરી આ અભિયાનમાં સહભાગી બનવાની હાકલ કરવાના ઉદ્દેશ્યથી વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ દેશના તમામ આદિવાસી જિલ્લાઓમાં ભ્રમણ કરી રહ્યો છે સરહદી અને આદિવાસી બાહુલ ધરાવતા રથ પહોંચ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા સાથે કાર્યક્રમમાં ઉપસ્થિત જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા નાયબ કલેક્ટર સહિત વિવિધ વિભાગના અધિકારીઓ કર્મચારીઓ અને લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમમાં ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાડ સહિત મહાનુભાવોએ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ વિશે લોકોની માહિતગાર કર્યા હતા સાથે વિવિધ યોજનાઓના લાભાર્થીઓને વિવિધ લાભોનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે પાવીજેતપુર તાલુકાના ડુંગરવાડ જૂથ પંચાયત ખાતે આવી પહોંચી હતી અહીંયા ખૂબ સુંદર મજાનો ખૂબ મોટી વિશાળ સંખ્યામાં ગ્રામજનો લાભાર્થીઓ ભાગ લીધો આ ખૂબ આજે આ કાર્યક્રમ સફળ થયો છે મોદી સાહેબનું લાઈવ પ્રવચન પણ સૌએ આજે સાંભળ્યું નિહાળ્યું અને વિવિધ યોજનાના લાભાર્થીઓને અહીંયા લાભાર્થી કીટ પણ આપવામાં આવી અને આ જ પ્રાંગણમાં બાલવાડીના ભવનનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું અને નાયબ કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાન એમની વિશેષ હાજરી આજે અહીંયા રહી મામલતદારશ્રી અને સૌ નાના મોટા સત્તરેક જેટલા વિભાગના કર્મચારીઓ અધિકારીઓશ્રી આજે હાજરી આપી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે જહેહાન પટેલ જીટી ન્યૂઝ છોટાઉદેપુર